આજ રોજ ભુજ મધ્યે જિલ્લા પંચાયત ખાતે કચ્છ જિલ્લા પશુપાલન વિભાગની સંકલન મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં જિલ્લાના જિલ્લા પંચાયત અને સ્ટેટના તમામ નાયબ પશુપાલન નિયામક, મદદનીશ પશુપાલન નિયામકશ્રી તથા તમામ તાલુકાના પશુ ચિકિત્સા અધિકારીશ્રીઓ, પશુધન નિરીક્ષકશ્રીઓ સર્વે હાજર હતા. અને જે બેઠકમાં સમગ્ર કચ્છ જિલ્લાની પશુપાલન ખાતાની કામગીરીનું સમીક્ષા કરવામાં આવેલ હતી. સરકારશ્રીની પશુપાલન ખાતાની વિવિધ યોજનાઓની તાલુકા વાઇઝ સમીક્ષા કરવામાં આવેલ હતી, જેવી કે કૃત્રિમ બીજદાનથી જન્મેલ વાછરડીઓને પુરસ્કૃત કરવાની યોજના, ખેડૂતો અને પશુપાલકોને પાવર ડ્રીવન ચાફ કટરની સહાયની યોજના, બકરા એકમ સહાયની યોજના તથા અન્ય સહાયકારી યોજનાઓની તમામ તાલુકા લેવલે સમીક્ષા કરવામાં આવેલ હતી. જિલ્લામાં રસીકરણ અને રોગચાળા બાબતે પણ સમીક્ષા કરવામાં આવેલ હતી. જિલ્લાના પશુ દવાખાનાના બાંધકામ તથા જે નવા દવાખાનાના બાંધકામ બનાવવાના છે એમની પણ માર્ગદર્શન અને સમીક્ષા કરવામાં આવેલ હતી.
ચાલો હોડકા બન્ની જાહેર આમંત્રણ. બન્ની પશુ મેળો 2025 હોડકા, તારીખ 8 નવેમ્બર અને 9 નવેમ્બર 2025. સ્થળ સામે સરહદ, હોડકા બન્ની, તાલુકો ભુજ. દૂધ દોહન હરીફાઈના પશુઓ જેવા કે બન્ની નસલની ભેંસ અને કાંકરેજ નસલની ગાયનું તારીખ 7/11/2025ના સાંજે 5 વાગ્યા સુધી મેળાના સ્થળે લાવી રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે તથા અન્ય હરીફાઈમાં ભાગ લેવા માટે મેળાના સ્થળે તારીખ 8/11/2025ના બપોરે 12 વાગ્યા સુધી રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. નોંધ: આ હરીફાઈઓમાં ફક્ત બન્ની નસલની ભેંસ અને કાંકરેજ ગાય નસલના પશુઓને જ ભાગ લઈ શકશે. વધુ માહિતી માટે સંપર્ક: પ્રમુખ 9978138288, મંત્રી 9924207223, નિમંત્રક બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠન અને બન્નીના સર્વે માલધારીઓ.